આર્યનભાઈ પટેલ કહે છે કે મારું વજન 72 કિલો છે, મારે 55 કિલો કરવું છે તો કેટલો સમય લાગે? તો જો તમે આ સિસ્ટમ સ્ટ્રિક્ટલી ફોલો કરો ને તો તમારું વજન એક મહિનામાં 5 કિલો ઉતરશે, 4થી 5 કિલો. તો તમે જ નક્કી કરી લ્યો કે કેટલા મહિનામાં તમારું વજન ઉતરી જશે. એક મહિને 5 કિલો, 2 મહિને 10 કિલો, 3 મહિને 15 કિલો. તો આવી રીતે તમે કરશો. મારું તો એમ કહું ને કે 5-6 મહિનામાં 30 કિલો ઉતરી ગયું હતું, એટલે મહિનામાં 5 કિલો તો વજન ઉતરશે જ. પણ આ સિસ્ટમ તમારે સ્ટ્રિક્ટલી ફોલો કરવી પડશે. ગુડ મોર્નિંગ, સવાર સવારના સીતારામ બધાયને. કેમ છો બધા? તો કે મજામાં જ હશો, અમે પણ મજામાં છીએ. અને બસ જો સવારના અત્યારે 8:30 વાગવા જઈ રહ્યા છે અને આમ તો આજે હું 5 વાગ્યાની ઉઠી ગઈ છું. પણ ધોઈ લીધું, દીવાબત્તી કરી લીધા અને ચા પાણી નાસ્તો તો અમારે કંઈ હોય નહીં, કારણ કે અમારે નિર્જળા હોય. અને અટાણે જો આ પાલક ને બધું બીટવા બેસી ગઈ છું, કારણ કે ગ્રીન જ્યુસ ને બધું અમારે કરવાનું જ હોય રોજ, એટલે આ અત્યારમાં કામ નીકળી જાય. એટલે આ બધી જો હમણાં વીટીને બધું રાખી દઉં ફ્રીજમાં ડબ્બા ભરીને, એટલે જ્યુસ કરવા ટાણે ઉપાધિ નહીં. જો સવારના 9:30 વાગી ગયા છે, નૈત્રીબેન ઉઠી ગયા, નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. અને નાસ્તામાં નૈત્રીબેન આજે કેરી ખાય છે. મેં કીધું રોટલી કે કંઈ ખાવું છે તો કે ના, કેરી ખાવી છે. હવે હમણાં જાશે બેન સ્કૂલે. કા
ના, મોટી સ્કૂલે.
મોટી સ્કૂલે જવું છે?
હા, મોટી.
તું મોટી થા ને ત્યારે મોટી સ્કૂલે જવાનું.
હા ભાઈ, હા, અત્યારે નહીં.
હાલો અત્યારે જા, હાલો અત્યારે મોટી સ્કૂલે જવાનું. બસ મોટી સ્કૂલે ગમે તને? શું આવ્યું નૈનિકા, તને ગમે મોટી સ્કૂલે? જો 11:45 વાગી ગયા અને બેન સ્કૂલેથી આવી ગયા. આવતા વેત પેલા બે ગયા બાપ દીકરી રસ લેવા. શેરડીનો રસ લઈ આવી અને હવે રસ પીવે છે બેન. અને એન પપ્પાને જો આ ઝૂલો કઢાવ્યો આવડો આ, અને ઓલો ઝૂલો બંધાવે છોકરી જોઈ. જ્યુસ બનાવવા જતી હતી પણ લીંબુ ખલાસ થઈ ગયા. લીંબુ તો અંદર ઊંડા એટલા બધા છે, પણ હારા અંદર લેવા કેમ જવું, કાંટા વાગે. જો ને મેં સરગવો વાવ્યો છે ઘર સામે છે, તે સરગવાના પાન તોડી લો. જ્યુસ માટે જ વાવ્યો છે મેં. જો કે જ્યુસમાં પાન નાખવા થાય ને ક્યાંય લેવા ન જવા, પણ બહુ ઊંચો વયો ગયો હારો. અહીંયા તો આંબા એમ નથી. હાલો એક ડાળખી આવી ગઈ.
સરગવાના પાન, પાલક, કોથમરી, મીઠો લીમડો, ફુદીનો આ બધું ધોઈ અને મિક્સરમાં નાખ્યું. આદુનો ટુકડો નાખ્યો અને આ દોઢ બે જેટલા લીંબુ નાખ્યા અને અડધું દાડમ નાખ્યું છાલ સોતું અને આ દ્રાક્ષ પડી હતી તો દ્રાક્ષ મેં આટલી નાખી દીધી છે અને સ્વાદ અનુસાર મીઠું નાખ્યું, સંચળ પાવડર નાખ્યો અને તીખાની ભૂકી નાખી, પછી ગોળ નાખ્યો દેશી અને આ શેરડીનો રસ નાખ્યો થોડોક અને થોડું થોડું પાણી નાખી અને પછી ક્રશ કરી અને ગ્રીન જ્યુસ બની ગયું રેડી. જો 12:15 વાગી ગયા છે ને જ્યુસ લઈ લીધું આજે મેં. બાકી તો અને આમે આજે તો મારે 5 વાગે ઉઠી એટલે 7, 7.25 કલાક જેવું થઈ ગયું. નાનો ઝૂલો બાંધ્યો અને એમાં હવે ઢીંગલીને હિંચકાવે છે એની ઢીંગલીને.
તો જાય, બાકી તો આ 8 વાગ્યાની સ્કૂલે જતી હોય. મને સાંભળે.
તને સાંભળી?
આ મને સાંભળે.
હા.
એટલે તો મેં એને માર્યું. પછી તો કાલે 8 વાગ્યાના આપણે ગયા હોય ગામમાં,
હા,
5 વાગ્યાના.
તો વાણેથી રોતી હોય કા? એવરીવન, જો અત્યારે તો એક સવા જેવું થયું છે ને નૈત્રી ને એને પપ્પા બે ઉપર ગયા સુવા અને હું અહીંયા સુઈ જાઉં. અને મેં જો કે હજી તો ખાલી 2 ગ્લાસ જ્યુસ જ પીધું છે અને થોડુંક હમણાં પાણી પીધું. હવે ઉઠીને ભૂખ લાગશે તો હજી તો મારે રસ પડ્યો છે, ઘસો પડ્યો હોય રસ તો હું ભરીને જ રાખું. એને પપ્પા અત્યારે આવે ને નૈત્રીને તેડીને 12 વાગે ત્યારે રસ તો આખો કરસો ભરીને ફ્રીજમાં રાખી દઉં. એટલે અત્યારે પીવું, પાછો સાંજે 4 વાગે પીવું, પાછો 5 વાગે પીવું. રસનો તો મારે સ્ટોક જ હોય. જ્યાં જ્યાં સુધી રસની સિઝન હશે ને ત્યાં સુધી મારા ફ્રીજમાં રસ નહીં ખૂટે. હાલો એવરીવન, જો 5 વાગી ગયા છે અને હું ઉઠી અને નૈત્રીના પપ્પા તો 4 કેટલા વાગે ઉઠ્યા?
3 વાગે.
3 વાગ્યાના. તમે ઉઠ્યા મને ખબર છે. મને 3:30 વાગ્યા પછી નીંદર આવી. 3:30 વાગ્યા લગી હું જાગતી હતી. મને થયું કે નીચે વહી જાઉં, પણ 3:30 3:45 મને નીંદર આવી.
3 વાગે.
એટલે પછી અત્યારે લગી સૂતી જ રહું ને. અને જો અમારા નૈત્રીબેન ઉપર સૂતા છે ને અમે લોકો જાય છે જુનાગઢ અને નૈત્રીબેનને રાખવા અમારે કેસરી એવી છે. હા, નૈત્રી ધ્યાન રાખીશ ને? બાકી નહીં હો, ધ્યાન રાખજો, તાર બેન છે ને. હે, અને અમારા ભાભી એવી છે નૈત્રીને રાખવા. અને અમે લોકો જઈએ છીએ જુનાગઢ. શું કામ જાય છે ને એવું નહીં કહું
સસ્પેન્સ વાત છે.
તમને, એ સસ્પેન્સ છે. તમને થોડા દિવસમાં ખબર પડી જશે કે અમે જુનાગઢ શું કામ ગયા હતા. બરાબર ને? ચાલો હું ફટાફટ રેડી થઈ જાઉં. નીકળી ગયા અને જો ફાટકે પહોંચ્યા ત્યાં ફાટક બંધ.
ગમે ત્યાં ફરો ને જેટલું જેવું સિટી નો થાય. હાલ હાલ.
હાલો એવરીવન, જો અત્યારે 9 વાગ્યા અને અમે આમ તો 8:30 વાગે આવ્યા જુનાગઢથી. ગયા તા કામે, પણ કામ તો કાંઈ થયું નહીં, પછી નીકળી ગયા ત્યાંથી અને બસ અહીં પહોંચ્યા. અને નેત્રીને પપ્પા હવે ગયા છે મારા ભાભીને એને મૂકવા ઘરે. જો અત્યારે 9:30, 9:15, 9:30 જેવું થયું છે અને નેત્રીને પપ્પા મારા ભાભીને મૂકવા ગયા હતા. તો એ કે હવે રસોઈ અત્યારે તો શું કરવી કંઈ સમજાતું નથી, મોડું થઈ ગયું છે. તો કે ખાલી બટેટા બાફી નાખ, સૂકી ભાજીને ચેવડો ને એવું ખાઈ લેશે. એટલે જો મેં બટેટા બાફવા મૂકી દીધા છે, હવે આવીને એ સૂકી ભાજી કરશે ને તો હું કરી નાખીશ. પછી અત્યારે તો શું કરું, મોડું થઈ ગયું એટલે. હાલો એવરીવન, તો જો બસ જમીને ફ્રી થયા અને નૈત્રીને પપ્પા જરાક આટો મારાવા લઈ ગયા છે હજી. એને ઠંડુ પીવું હતું તો મને એમ થયું કે લાવું ઉપર જઈને થોડો કંઈ ટાઈમ છે તો બધી કોમેન્ટના જવાબ પણ આપી દઉં, જેથી કરીને તમને લોકોને વ્યવસ્થિત સમજાય. તો એમાં આરતીબેનની કોમેન્ટ છે કે બેન તમે ક્યાં રહ્યો છો? તો અમે આરતીબેન જેતપુર રહીએ છીએ. અને હર્ષાબેન વ્યાસ કહે છે કે કેરી ખવાય એમ. તો હા, કેરી ખવાય. જો તમે ન્યૂ ડાયટ સિસ્ટમ કરતા હોય તો તમે બે મોઢે કેરી ખાઈ શકો, એમાં કોઈ મનાઈ નથી. ખાલી કેરી ખાવાથી વજન નથી વધતો, પણ આપણે કેરીની હારે બધું રાંધેલું ખાઈએ છીએ, રોટલી, શાક, દાળ ભાત, એટલે આપણો વજન વધે છે. તમે ખાલી કેરી ખાઓ એટલે તમારો વજન ક્યારેય નહીં વધે. હું અત્યારે કેટલી આખો દિવસ કેરી છે, કેળા છે, ખજૂર છે, આવું બધું ખાઉં છું, પણ ટૂંકમાં આપણે રાંધેલું ખાઈએ ને તો જ આપણો વજન વધે છે, કાચું ખાવાથી વજન નથી વધતો. એટલે તમારે જો કેરી ખાવી હોય તો તમારે રાંધેલું બંધ કરવું પડે, અથવા તો રાત્રે તમે 30% તમે ખાઈ શકો. પછી કોમલબેન ગજ્જર એની કોમેન્ટ છે કે હું મારા બે છોકરાઓને એનીમાં આપું છું હાલમાં. તો કોમલબેન ખૂબ સરસ વાત છે, ખૂબ સારું કહેવાય. હું પણ મારી નૈત્રી અત્યારે 3.5 વર્ષની છે અને 9 મહિનાની હતી ત્યારે મેં એને પહેલી વાર એનીમાં આપ્યો હતો, અને અત્યારે જો એને પેટમાં ગડબડ થાય ને એટલે હું પહેલું વહેલું કામ એ જ કરું કે એને એનીમાં આપી દઉં. એનીમાં છે એ ટૂંકમાં નિર્દોષ છે, આંતરડામાં જે કચરો જામેલો હોય એને દૂર કરે છે, બાકી એમાં કાંઈ નુકસાન છે નહીં. ભાવના બ્લોગ એની કોમેન્ટ છે કે તમે કેટલા ટાઈમમાં 35 કેજી weight lose કર્યું છે, પ્લીઝ દી મને કહેજો, મારે 40 કેજી weight lose કરવું છે. તો હા ભાવનાબેન, જરૂરથી તમારું weight lose પણ થશે, તમે આ સિસ્ટમ ફોલો કરશો. મારે એમ કહું ને કે અંદાજે 5થી 6 મહિનામાં મારું 30 કેજી ઉતરી ગયું હતું અને અત્યારે હાલ હજી 3.5 વર્ષ ત્યાં મેન્ટેન છે, વધ્યું નથી હજી. એટલે પછી ઉતરી જાય પછી આપણે થોડું મેન્ટેન કરવાનું, અને પહેલાં ઉતારવા ટાઈમે થોડુંક તમારે આ બધું મેં કીધું કે સફેદ વસ્તુ બધી છોડવાની છે, ઘઉં છે, મેંદો છે, મીઠું છે, પછી ખાંડ છે, આ બધી વસ્તુ છે, દૂધ છે, એ બધું થોડોક ટાઈમ સાવ બંધ કરી દેવાનું, 4-6 મહિના, વરસ દિવસ, જ્યાં સુધી આપણો વજન ન ઉતરી જાય ત્યાં સુધી. અને પછી તમારો વજન ઉતરી જાય પછી તમે લઈ શકો, પછી તમારે ખાલી મેન્ટેન જ કરવાનું હોય છે. બીનાબેન પ્રજાપતિ એની કોમેન્ટ છે કે you are right madam, હું સેમ ફોલો કરું છું, વેટ લોસ થાય છે આ સિસ્ટમથી. મેં જાતે જ આ ડાયટ કરેલું છે, ફોલો કર્યા સિવાય મેં જાતે જ ફાઇન્ડ આઉટ કરેલું છે કે કેવી રીતે કરવું જોઈએ. હું સવારે ઉપવાસ કરું છું, 2 વાગ્યે પાણી લઉં છું, એના પછી ફ્રૂટ, જ્યારે પણ ભૂખ લાગે ત્યારે ફ્રૂટ ને સલાડ લઉં છું અને સાંજે 7 વાગે એક ટાઈમ જમી લઉં છું. વેટ લોસ થાય છે. તો હા, આ સિસ્ટમથી વેટ લોસ થાય છે. અને હજી તમે પાણી લ્યો છો ને, કે તમે સવારે કાંઈ લેતા નથી ને ઉપવાસ કરો છો, પછી પાણી લ્યો છો ને, એની જગ્યાએ તમે ગ્રીન જ્યુસ લેજો, જેથી કરીને તમારા શરીરમાં વિટામિન્સની કમી કોઈ દિવસ થશે જ નહીં. કારણ કે પાલક છે, ફુદીનો છે, કોથમરી, મીઠો લીમડો, આ લીલા પાંદડામાં ટૂંકમાં બધું આવી જશે કે આપણા શરીરને જે પણ વસ્તુ જોઈએ છે એ બધું મળી રહેશે, એટલે આપણને વીકનેસ પણ નહીં લાગે. અને પાલક છે, પછી આમળા છે, એ બધું રેચકનું કામ કરે છે, એટલે આપણા આંતરડામાં જે પણ કચરો જમા થયેલો હશે એ બધું સાફ કરશે, એટલે આપણું બોડી ડિટોક્સ થશે. પછી પરમાર અલ્પેશભાઈ કહે છે કે બેન તમારો વેટ કેટલો હતો? તો અલ્પેશભાઈ, મારો વજન 75 કિલો હતો. મારે 3.5 વર્ષની બેબી છે, એની ડિલિવરી થઈ ત્યાર પછી મારો વજન 75 કિલો થઈ ગયો હતો. અત્યારે હું 50 કિલોની છું. અને ટૂંકમાં એક વર્ષ પહેલાં તો હું 45 કિલોની જ થઈ ગઈ હતી. પછી બધા એવું કહેતા કે હવે થોડું વધારે, એટલે મેં 5 કિલો વધાર્યું છે, એટલે અત્યારે હું 50, 51, 52ની આસપાસ મારો વજન રહે છે. ઉષાબેન મકવાણા કહે છે કે હું એનડીએસ ફોલો કરું છું અને આ ન્યૂ ડાયટ સિસ્ટમ કરવાથી શરીરની ઘણી બધી તકલીફ હોય તો તે પણ સારી થાય છે, બધી જ રીતે ફાયદાકારક છે. તો હા ઉષાબેન, તમે સાચા છો કે આ સિસ્ટમ કરવાથી ઘણી બધી તકલીફ, નાની મોટી તકલીફ તો આપણે ખબર પણ ન પડે અને વહી જાય છે આ ન્યૂ ડાયટ સિસ્ટમ કરવાથી. અને જો કે મેં તો અનુભવેલું છે, હું 3.5થી 4 વર્ષથી આ કરું છું સિસ્ટમ, એટલે મને આમાં મજા જ આવે છે. રામદેવ વારોતરિયા કહે છે કે એનીમા એટલે શું? તો એનીમા એટલે બીજું કાંઈ નથી, એનીમાનો પોટ આવે, ડબ્બો આવે, એ લીટરથી 1.5 લીટર પાણીનો ડબ્બો હોય પ્લાસ્ટિકનો, એને આપણે ટોયલેટમાં 4થી 5 ફૂટ ઊંચાઈ ઉપર ટાંગી દેવાનો રહીએ અને એમાં આપણે પાણી ભરી લેવાનું, જે સાદું પાણી છે નળમાં આવે છે એ જ પાણી ભરવાનું. એમાં છે ને પાતળો પાઇપ આવે અને એક પાતળું, એનાથી પાતળું કેથેટર આવે, એટલે એ કેથેટર છે ને એ મળદ્વારમાં આપણે એન્ટર કરી દેવાનું અને પાઇપનો જે વાલ્વ હોય ને એ ખોલી નાખવાનું એર કાઢીને, એટલે એ બધું જ પાણી છે ને આપણા આંતરડામાં ચડી જશે અને આંતરડા આપણા એકદમ ક્લીન કરી અને પાછું એ પાણી મળદ્વારથી નીકળી જશે પાછું. રમણીકભાઈ દરજી કહે છે કે 110 વજન છે મારી વાઈફનું, તો સલાહ કંઈક આપજો એમ. તો રમણીકભાઈ, કાંઈ કરવાનું નથી, જો આ સિસ્ટમ છે ને સાવ ઇઝીલી છે, તમે એને ફોલો કરાવજો તમારા વાઈફને, એટલે ચોક્કસ એનું વજન ઉતરી જ જશે.
અને રમણીકભાઈ કહે છે કે બેન સાચી વાત છે, સાચી સલાહ છે એમ. તો thank you ભાઈ રમણીકભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. અને આ સિસ્ટમ ફોલો કરશે ને તમારા વાઈફ એટલે 100% એનું વજન ઉતરશે જ, કોઈ પણ જાતની દવા વગર. પછી રસીલાબેન ગાંગાણી કહે છે કે મારે પણ વજન ઉતારવું છે. તો હા રસીલાબેન, તમારું વજન પણ ઉતરશે, પણ આ તમારે સિસ્ટમ સ્ટ્રિક્ટલી ફોલો કરવી પડશે. તો રસીલાબેન પૂછે છે કે સવારે શું લેવાનું? બધાને એક જ ટેન્શન છે કે સવારે શું લેવાનું, સવારે શું લેવાનું. તો હું તો એમ કહું છું કે સવારે કાંઈ જ લેવાનું નથી, ખાલી નિર્જળા કરવાના છે. જેટલી કલાક કરી શકો એટલી કલાક. હું તો 6 કલાક કરું છું, 5થી 6 કલાક કરું છું હું. પણ તમે જો એટલી કલાક ન કરી શકતા હોય તો પહેલાં 2 કલાકથી શરૂઆત કરો, પછી 3 કલાક ઉપર જાઓ, પછી 4 કલાક ઉપર જાઓ, પછી એમ કરતાં કરતાં તમારે 6 કલાક તમે ઇઝીલી કરી શકશો. પછી નીતાબેન મકવાણા કહે છે કે દીદી આવી રીતે વજન ઉતારવામાં હેર લોસ થાય કે શું? તો હા નીતાબેન, હેરફોલ તો થશે જ, કારણ કે આપણું બોડી ડિટોક્સ થાય ને ત્યારે હેરફોલનો પ્રોબ્લેમ આવે છે. મારે પણ આવ્યો હતો, એટલે હેરફોલ તો થશે જ, પણ એનાથી ગભરાવાની કે બીવાની જરૂર નથી, કારણ કે આપણું બોડી ડિટોક્સ થતું હોય ને એટલે એ કચરો બહાર કાઢતું હોય, એટલે હેરફોલ આપણો થાય, એનાથી કંઈ ચિંતા કરવાની જરૂર નથી. પછી આહનાબેન કહે છે કે મારું વજન 124 કિલો હતું, અત્યારે 51 કિલો છે. મેં બહુ મહેનત કરી વજન ઉતારવામાં. તો હા, કંઈક મેળવવા માટે કંઈક ગુમાવવું તો પડે જ. તો આપણે weight lose કરવો છે તો આપણે આપણું પહેલાં તો મન મક્કમ કરવું પડે. આપણું મન હોય તો માળવે જવાય, એના જેવું છે. આપણું મન મક્કમ હોય તો આપણે બધું કરી શકીએ. અને મારે જો કે મારે તો નાની બેબી 3.5 મહિનાની હતી અને તરત જ ડિલિવરી પછી 3.5 મહિના પછી મારા મમ્મીને ઘરેથી હું અહીંયા આવી અને અહીંયા આવતા વેત મેં તરત જ બધા જે ગુંદના અને કાટલોના આપણામાં ખવડાવે ને જે, તો એ બધું મેં ડબ્બો પેક કરીને મૂકી દીધું અને મેં ડાયરેક્ટ આ સિસ્ટમ ચાલુ કરી દીધી. અત્યારે 3.5 વર્ષની થઈ છે, હજી મારી સિસ્ટમ ચાલુ જ છે આ. પછી આહના બેન કહે છે કે તમે ક્યાં રહ્યો છો, ક્યાંથી છો? તો અમે જેતપુરથી છીએ બેન. પછી આર્યનભાઈ પટેલ કહે છે કે મારું વજન 72 કિલો છે, મારે 55 કિલો કરવું છે તો કેટલો સમય લાગે? તો જો તમે આ સિસ્ટમ સ્ટ્રિક્ટલી ફોલો કરો ને તો તમારું વજન એક મહિનામાં 5 કિલો ઉતરશે, 4થી 5 કિલો. તો તમે જ નક્કી કરી લ્યો કે કેટલા મહિનામાં તમારું વજન ઉતરી જશે. એક મહિને 5 કિલો, 2 મહિને 10 કિલો, 3 મહિને 15 કિલો. તો આવી રીતે તમે કરશો. મારું તો એમ કહું ને કે 5-6 મહિનામાં 30 કિલો ઉતરી ગયું હતું, એટલે મહિનામાં 5 કિલો તો વજન ઉતરશે જ. પણ આ સિસ્ટમ તમારે સ્ટ્રિક્ટલી ફોલો કરવી પડશે.
પછી એમ કહે છે કે નિર્જળા ન કરી શકાય તો, ન રહી શકીએ તો નિર્જળા, તો જો તમે નિર્જળા ન કરી શકતા હોય ને તો 2 કલાક 3 કલાક કરીને પછી તમે ગ્રીન જ્યુસ લઈ લેજો. 2 કલાક 3 કલાક તો કરી જ શકો ને, 2 કલાક 3 કલાક તો આપણે એમનેમ વહી જાય. તો તમારે ત્યાર પછી 2 કલાક પછી 3 કલાક પછી ગ્રીન જ્યુસ લઈ લેવાનું. પછી ધીમે ધીમે આદત પડી જશે. જેમ જેમ તમે આ સિસ્ટમ કરશો ને એમ તમને આદત પડી જશે. 3 કલાકમાંથી 4 કલાક થશે, 4 કલાકમાંથી 5 કલાક થશે. અત્યારે મને તો 7-8 કલાક કયો તો હું 7-8 કલાક રહી દઉં. પછી પૂછે છે સવારે ચા પીવાય કે નહીં? તો ના, સવારે પાણી નથી પીવાનું, ચા તો એક બાજુ રહી, પાણી નહીં નાખવાનું મોઢામાં. અને કોઈને કંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં તમે પૂછી શકો છો. હું આવી જ રીતના લાઈવ જવાબ આપીશ, જેથી કરીને તમને લોકોને મગજમાં ઉતરે અને હું પણ વ્યવસ્થિત સમજાવી શકું. કારણ કે લખું ને તો બહુ લાંબુ લાંબુ લખવાનું થાય, એના કરતાં આવી રીતના બોલીને જ કહી દઉં ને તો મારે બોલવું પડે, બોલવું અને તમને લોકોને સમજવું પણ ઇઝી પડે. અને મારે લાંબુ લાંબુ જો કે લખવાનો ટાઈમ ન હોય, નાનું છોકરું છે એટલે થોડોક પ્રોબ્લેમ થાય. તો બસ કોમેન્ટ તમે આવી રીતના કરજો એટલે હું ચોક્કસ એનો ટાઈમ મળશે એટલે હું ચોક્કસ જવાબ આપીશ. તો ચાલો હવે મળશું નેક્સ્ટ વિડીયો સાથે. તો આવજો, ગુડ નાઇટ, સીતારામ.